નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. 171 વ્યારા વિધાનસભાના ધારાસભ્યનું પૂતળું સળગાવવાના પ્રયત્નો, મિશનરી સમર્થનનો વિડીયો વાયરલ થયા બાદ 171 વ્યારા વિધાનસભાના ધારાસભ્યનું રાજીનામાની માંગ. હાલ તાપી જિલ્લામાં ધર્મ પરિવર્તનની માટે ઠેર ઠેર બીજા રાજ્યના પોસ્ટરો દ્વારા શાંતિ સભાઓ, સજા પાણીની સભાઓના આયોજન થકી ભાલા ભલા પ્રકૃતિ મુજબ આદિવાસીઓને વિદેશી ધર્મમાં લઈ જવા ધર્મ પરિવર્તન કરવામાં આવી રહ્યું છે. જેના સમર્થનમાં 171ના ધારાસભ્યનો વિડીયો વાયરલ થતાં ઉગ્ર વિરોધ કરાયો. હાલ તાપી જિલ્લાના અંતરિયાળ વિસ્તારોમાં ઠેર ઠેર શાંતિ મહોત્સવ, સજાપણાની સભાઓ, પ્રાર્થના સભા અલગ અલગ નામે હજારોની સંખ્યામાં લોકોને ભેગા કરી અનેક પ્રકારની લોભામણી જાહેરાતો આપી અને અંધશ્રદ્ધાને ચમત્કાર સ્વરૂપે ખપાવી ધર્મ પરિવર્તનનો મોટો વેપાર ચાલી રહ્યો છે. જેમાં હાજરી આપી લોકોને ધર્મ પરિવર્તન માટે સાથે લેતા આવજો એવો મતલબ કાઢતો એક વિડીયો 171 વ્યારાના ધારાસભ્ય મોહનભાઈ કોકાણીનો વાયરલ થતાં વ્યારા કલેક્ટર કચેરીની બહાર એમનું પૂતળું સળગાવવામાં આવ્યું. ખ્રિસ્તી મિશનરીઓને ધર્માંતરણની પ્રવૃત્તિઓ માટે પ્રોત્સાહન આપતા હોવાના આક્ષેપ સાથે ધારાસભ્યનું પૂતળું દહન કરાયું હતું. દેવ બિરસા સેના અધ્યક્ષ અને પ્રકૃતિ પૂજક આદિવાસી સમાજના કાર્યકર્તાઓ દ્વારા કલેક્ટર કચેરીની બહાર પૂતળું દહન કરાયું હતું. જેમાં તાપીની વ્યારા પોલીસે સ્થળ પર આવી પૂતળા દહન કરનારાઓની ધરપકડ તથા ડિટેઇન કર્યા હતા. કાર્યકર્તાઓએ સૂત્રોચ્ચાર સાથે તાપી જિલ્લા અને આદિવાસી વિસ્તારમાં થઈ રહેલ ધર્મ પરિવર્તનની ઘટનામાં સ્થાનિક 171ના ધારાસભ્ય મોહનભાઈ કોકાણીની ભૂમિકા અને સમર્થન વિડીયો વાયરલ કર્યો હતો. 171ના ધારાસભ્ય મોહન કોકાણીના રાજીનામાની માંગણી સાથે પોતે ખ્રિસ્તી હોવાના કારણે વોટ બેંકની રાજનીતિ માટે પ્રકૃતિ પૂજક આદિવાસી સમાજનું ધર્મ પરિવર્તન કરાવવા મોટી મોટી પ્રાર્થના સભાઓ ધારાસભ્ય મોહન કોકાણીના સમર્થનની થતી હોવાના આક્ષેપ સાથે દેવ બિરસા સેનાએ વિરોધ નોંધાવ્યો હતો. નોંધવું રહ્યું કે જેમના દાદા પરદાદા પ્રકૃતિ પૂજક આદિવાસી હતા તેઓ આજે વિદેશી ધર્મમાં માનતા થઈ ગયા છે. ડુંગરદેવ, ગોવાળદેવ, નાગદેવ અને વાઘદેવને પૂજવાની જગ્યાએ તેઓ ચર્ચમાં હાલેલુલિયા કહેવાતા થઈ ગયા છે. અત્યારે ક્યાંક ને ક્યાંક વિદેશી ફંડિંગના કારણે ધર્મ પરિવર્તન કરનારાઓ ગાડી અને બંગલાવાળા થઈ ગયા, જ્યારે ભોળી છેતરાયેલી પ્રજા બિચારી ત્યાં જ રહી ગઈ. એમને તો એ પણ નથી ખબર કે ધર્મના નામે ચાલતા વેપારના તેઓ શિકાર થઈ ગયા. આવનાર દિવસોમાં આ વિરોધ ગુજરાતના દરેક જિલ્લામાં થાય તો નવાઈ નહીં. નિકુંજ બાવળિયા.
નો કાર્યકર્તા છું. આજે અમે પૂતળા દહન માટે આવ્યા હતા વ્યારા તાપી જિલ્લાના સેવા સદન પર. મોહન કોકણી જે ગઈકાલે ચીખલવામાં જે કાર્યક્રમ થઈ ગયો, ખ્રિસ્તીઓનો બહુ મોટો કાર્યક્રમ, એમના વિરોધમાં આજે એમનું અમે પૂતળા દહન કર્યું હતું. કારણ કે અમને છેલ્લા કેટલાક ટાઈમથી અમે એટલા આવેદનપત્ર અહીંયા તાપી જિલ્લામાં આપેલા છે, પણ એક બી કાર્યક્રમ બંધ નથી થતા. હવે અમારે આદિવાસીએ જવું કે અમે આદિવાસી સંસ્કૃતિ, સમાજને રૂઢિ પરંપરા જે ચાલી આવેલી છે એને બચાવવા માટે અમે સંઘર્ષ કરી રહ્યા છે. ને ભાજપના ધારાસભ્ય જે મોહન કોકણી જે આદિવાસીના સીટ પર ચૂંટાઈને એમએલએ બન્યા છે, તો એમની ફરજ છે કે પોતાના સમાજનો રક્ષક હોવો જોઈએ. એમની જગ્યાએ આ લોકો ખુલ્લેઆમ કહે છે કે તમે બીજાને બી લઈ આવો, તો આવું નહીં થવું જોઈએ. એના માટે આજે અમે પૂતળા દહનનો કાર્યક્રમ કર્યો હતો. બસ, જય હિન્દ, રામ રામ. બરાબર.